જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઓઈલી સ્કિન, ઘણા બધા લોકોને ઓઈલી સ્કિનની પ્રોબ્લેમ હોય છે, તેના કારણે ફેસ પર વારંવાર પિમ્પલ્સ થતા હોય છે. ઘણા પ્રકારના મહેંગા મહેંગા ઓઈલી સ્કિન માટે ફેસ વોશ, સાબુ અથવા તો સીરમ ટ્રાય કરે છે, પણ ફેસ પરથી ઓઇલ છે તે રિમૂવ નથી થતું. તમે જોયું હશે, અમુક લોકોની ઓઈલી સ્કિન હોય છે, પૂરા ફેસ ઉપર ઓઇલ છે તે જામી જાય છે, ઓઇલ રિમૂવ નથી થતું, તેના કારણે વારંવાર તે લોકોને ખીલ થતા હોય છે. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક જબરદસ્ત ઘરેલું ઉપચાર તમારી સાથે શેર કરું છું, જેનાથી તમારી ઓઈલી સ્કિન છે તેનાથી હંમેશા માટે છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારના ઓઈલી સ્કિન માટે મહેંગા મહેંગા ફેસ વોશ, સાબુ, સીરમ, ક્રીમ, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ફેસ પર એપ્લાય કરવાની જરૂર નથી. એક જબરદસ્ત ઘરેલું ઉપચાર તમારી સાથે શેર કરું છું અને 100% અસરકારક છે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. ઓઇલી સ્કિનની પ્રોબ્લેમ લેડીઝ હોય કે જેન્ટ્સ, કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. તેના કારણે તે લોકોને ઘણી પ્રકારની સાઈડ ઇફેક્ટ થાય છે. મેઇન સાઈડ ઇફેક્ટ કે તે લોકોને ખીલ થવા લાગે છે, ખીલના ડાઘ પડી જાય છે, પિગમેન્ટેશન, ડાર્ક સ્પોટ, આવી ઘણી પ્રકારની તકલીફો તે લોકોને ઓઇલી સ્કિનના કારણે થાય છે. ઓઇલી સ્કિન માટે જો તમે પણ કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ યુઝ કરતા હોય તો આજથી જ બંધ કરી દો, કેમ કે આપણી જે ફેસની સ્કિન હોય છે તે સાવ સોફ્ટ હોય છે, કેમિકલવાળી પ્રોડક્ટ તે સહન નથી કરી શકતી. તેના કારણે ઘણા લોકોને અલગ જ રિએક્શન આવે છે, ખીલ થવા લાગે છે, ખીલના ડાઘ પડી જાય છે અથવા તો pigmentation, open pores, dark circle, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ ફેસ ઉપર થાય છે. કરવાનું શું? તમારે એક ગ્લાસ, સોરી, તમારે એક ચમચી મુલતાની માટી લેવાની છે, તેમાં એક લીંબુ તમારે નીચોવી દેવાનું છે અને જરૂરિયાત મુજબ પાણી મિક્સ કરવાનું છે અથવા તો ગુલાબ જળ પણ તમે પાણીની જગ્યાએ યુઝ કરી શકો છો. ત્રણ વસ્તુની જરૂર પડશે. એક ચમચી મુલતાની માટી, એક લીંબુ તેમાં નીચોવી દેવાનું છે અને જરૂરિયાત મુજબ પાણી અથવા તો ગુલાબ જળ મિક્સ કરી અને એક પેસ્ટ બનાવી લેવાનો છે અને આ પેસ્ટ તમારે તમારા ફેસ ઉપર એપ્લાય કરવાનો છે. 15 મિનિટ સુધી ફેસ પર લગાવી રાખવાનું છે. 15 મિનિટ પછી તમારે તમારો ફેસ તાજા પાણીથી સાફ કરી નાખવાનો છે. તમારે કન્ટિન્યુ આ ઘરેલું ઉપચાર છે તે કરવાનો છે. બીજું કામ, તમારે દિવસમાં 2થી 3 ગ્લાસ લીંબુ પાણી પીવાનું છે અને દરરોજ એક સફરજનનું સેવન કરવાનું છે. આ ત્રણ વસ્તુમાં તમે રેગ્યુલર ધ્યાન આપશો એટલે તમારા ફેસ પરથી ઓઇલ નેચરલી રીતે રિમૂવ થવા લાગશે. ઓઇલી સ્કિનથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે અને તમારા ચહેરામાં એક અલગ જ ચમક આવશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરવાની પણ જરૂર નહીં પડે.